હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય હનુમાન દાદા. આજના અમારા નવા vlog માં તમારા બધાનું સ્વાગત છે. આજનો અમારો નવો vlog સ્ટાર્ટ કરી રહ્યા છીએ. આજે ભૂમિકાને એનો ભાઈ લેવા આવ્યો છે લગ્ન માટે. એ કાકાજીના લગ્ન છે ને, એટલા માટે એ લેવા આવ્યો છે. તો જો અત્યારે મેં એના માટે છે ને ગાંઠિયાને એવું આવી ગયું છે.
ચા નથી પીધી, દૂધ દૂધ
જો ગરમા ગરમ ગાંઠિયા, ભાખરી, મરચા એવું બધું આવી ગયું છે. અને એની હાટું દૂધ બની રહ્યું છે, ભાઈ બહેન હાટું દૂધ બની રહ્યું છે.
ભાઈ બેન હાટુ.
આ કઢી કાઢે છે ને
એ કે મારો ભાઈ
હવે વહી જાય છે અને હું પછી જાય ફરવા લોંગ ડ્રાઈવ ઉપર.
જ્યાં જ્યાં જાવું એના કહેજો.
લોંગ ડ્રાઈવ ઉપર જવાનું છે. તો હમણાં એના ઠેલા બેલા પેક કરીને એને મોકલી દેવાની.
મોટા દૂધે મૂકવા આવવાનું.
પછી આપણે જિંદાબાદ,
આઝાદ પંખી ઉઠશે.
આઝાદ પંખી ઉડે પછી જાય છે પાવાગઢની લહેરમાં જવાનું છે. સીધી ગાડી ત્યાંથી આમ ઉપાડવાની છે. જોઈએ તમે જોવું હોય તો. ફાઇનલી રેલવે સ્ટેશને પહોંચી ગયા છે અને જો એ પાણી ભરીને હાલી આવે. અમારે જો આ સાલક સાહેબ આવી ગયા છે એને તેડવા. એ આમથી આમ આટા મારે. એને કહે જો તો ખરા ક્યારે ટ્રેનમાં જવાનું? જો એ અત્યારે ટ્રેનમાં જશે. ટ્રેનની વાટે મેં એને ઊભા છે. જો રેલવે સ્ટેશન છે ને ત્યાં કણે થોડી વાર છે ટ્રેનની આવવાની. તો ઠેલા બેલા કમ્પ્લીટ થઈ ગયું છે. હે દવા ખાધું છે પેલા, હજી વાર છે.
દવા સવારની.
હા, હવાની લઈ લે. જો એ દવા લેવાનું ભૂલી ગઈ. એને પપ્પાને ઘરે જવાનું હતું ને તે એને દવા લેવાનું ભૂલી ગઈ. ક્યારે દવા લેવાની? train આવી રહી છે થોડી વારમાં. જો હાળો હે ને ઊભો હોય એ છે ને બ્લોગિંગમાં આવવા માટે થોડું કતરાય. બ્લોગિંગમાં ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે. જો train હલી આવી આવે છે એને બધા વાટ જોવે છે ટ્રેનની. train નીકળી પણ આ તો માલગાડી નીકળી, ઓઇલ ગાડી, ઓઇલ સેન્ટર. આપણે જે ખટારા આવે ને ઓઇલ, એવા train મોટી કઈ મોટી ડમ્પર જેવું આવે. તમે જોજો નકરા ટાંકા હોય, એમાં ઓઇલ આવે, ડીઝલ, પેટ્રોલ, કેરોસીન બધું એમાં આવે. જો અને એમાં પાછી અત્યારે એને ઇલેક્ટ્રિક થઈ ગઈ છે. પહેલાં ડીઝલ આવતી હતી, એમાં જગ્યાએ જો હવે ઇલેક્ટ્રિક ગાડી થઈ ગઈ. જો
આનપાન પાછા
કેવી હાલી આવે. અહીંયા સ્પર્શ નથી થતો, એ તમે જોજો નિરખીને થોડુંક આગળ રહે છે વાયરથી અને એનાથી એને હાલે છે ગાડી આખી. એવડા મોટા ટાંકા બધા એમાં પેટ્રોલ ડીઝલ ને એવું બધું ભરેલું હોય. એ મોટું આમાં પેટ્રોલ છે, ડીઝલ છે એવું બધું ભર્યું હોય ટાંકામાં, કેમિકલ યુક્ત પદાર્થ. જો જવાની ફૂલ તૈયારી છે, પણ train આવે એની વાત છે. train આવે એટલે પછી ફાઇનલી હવે અમારી train આવી રહી છે. કે પેલી train ગઈ ને એમાં હે ને થોડુંક છેતરાઈ ગયા આપણે. મેં કીધું train આવી, પણ એમાં જગ્યાએ ઓઇલ ગાડી આવી ગઈ. હવે અમારી train હાલી આવે છે. જોજો, ઓન વાગી ગયો. જો આ ઠેલા બેલા લઈને બે ભાઈ બહેન ઊભા રહી ગયા, જવા માટે તૈયારી.
તમારું પોપટ થઈ ગયું.
જો જો બોલવા માંડ્યા હતા. જો હાલી આવે, દેખાય છે તમને? હમણાં દેખાય છે. જો આવે છે train, હળવી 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 હળવી. ટ્રાન કે આવો. ટ્રેનની વાટ ક્યારના જોઈ રહ્યા છે, તો ફાઇનલી છે ને train આવી રહી છે.
એમ કે થોડી હોય જાય મયુર રેલા.
જો જો ફાઇનલી train આવી ગઈ. હવે ટ્રેનમાં બેસી જવી છે. બે ગયા બે. Bye bye.
બોલાવે.
Finally railway station ટ્રેનમાં બેસી ગયા છે અંદર. બે ભાઈ બે બેસી ગયા. train ઉપડવાની તૈયારી છે. જો સિગ્નલ વાગે એટલે train ઉપડી જશે. બે બેઠા છે જો અંદર, બે ભાઈ બે કેવા બેઠા. તો મિત્રો હવે આપણે ભૂમિકાને લગ્નમાં મૂકીને આપણે દુકાને બેસી ગયા છે અને રેલવે સ્ટેશને મૂકીને બે એ પણ પહોંચી ગઈ. અત્યારે લગ્ન કરવા વહી ગઈ છે. હવે અઠવાડિયું આપણે આમનામાં દેવાનું છે. એમ્બ્યુલન્સ નીકળી.
એટલે એવો અવાજ આવવા માંડ્યો હતો. બાકી જો આપણે બ્લોગિંગ તો કન્ટિન્યુ ચાલુ રાખશું, પણ કદાચ શોર્ટ video ન ઉતરે તો કન્ટિન્યુ અમે તો video અપલોડ કરશું તે નહીં ક્યાં સુધી કોશિશ કરશું બ્લોગિંગ, પણ હવે 5-6 દી એ નહીં આવે, બાકી તો અમે આવશું તે. એટલે અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, આજનો બ્લોગિંગ તો એન્ડ કરવા માટે હું જ આવી, કારણ કે ભૂમિકા ગઈ છે એના મમ્મીના ઘરે, એના કાકાના લગ્ન છે એટલા માટે. તો હું પણ જવાનો છું. હું જવાનો છું 16 તારીખે સવારે વહેલો, ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈને, ગમે એક ગાડી લઈને જવાનો છું. અત્યારે તો દુકાને બેઠો છું, એકલો છું, કારણ કે આજે તો જો રૂમમાંથી વ્લોગિંગ પૂરું નહીં થાય, કારણ કે રૂમે તો કોઈ છે નહીં આજે, એટલે હું એકલો જ છું. એટલે આજે હું વ્લોગિંગ પૂરું કરું છું. આજે તમને રેલવે સ્ટેશન દેખાડ્યું, રેલવે સ્ટેશન કેવું રહ્યું તો કે બધાએ જોયું જ હોય અત્યારે. તો મારા vlog કેવો લાગ્યો તમને આજનો? આજનો થોડોક ફીકો ફીકો લાગ્યો છે, પણ તો એ સારો બની ગયો, એના માટે ખૂબ ખૂબ આભાર. તો અમારા વ્લોગને કન્ટિન્યુ જોતા રહીજો, અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાન દાદા, બાય બાય.